ભાઈ, મગજની માન આપા. હોશિયાર નથી કર બહુ. સોનું મનું. તું એનું લખાણ માગે છે? શેનું લખાણ માગે છે તું? કામ તારા
તમે લખાણ આપો. ગામની પબ્લિક આવી છે જોવા માટે. હું ગેરકાયદેસર કામ કરી રહ્યો છું. જેટલા ફૂટ પાયો જેલો છે એટલા ફૂટ હું પાયો નેચર નથી ઉતારી રહ્યો અને મારી મરજીથી હું કામ કરી રહ્યો છું. હોશિયારી છે, ઈમાન.
બંધ કરવું છે.
બંધ તમે કરી ના લો. કે મારું કોઈ કામ
શેના માટે બંધ?
તમે કે
100 ટકામાંથી 10% હોય પાણી કાઢ્યું, બીજું 90% તો પાણી કાઢ્યું તો જવાનું જમીન પાછું જવાનું, તો પાણી ક્યાંથી ખાલી થાય? આ બાજુનો આવડું છે નદી, આ બાજુ પાણી આમ વેણ છે, આ બાજુ ખાલી કરો.
ઉતારવાની વાત નહીં કરવાની. હું ઊભો છું.
હા, એમ કહો કે વ્યવસ્થિત કરાવીએ છીએ.
હા, તો એમ હું
અમારે પુલની જરૂર છે. આ કામ અટકાવવા માટે નથી ભેગા થયા આમાં.
પણ અમે મેં ક્યાં કીધું
હા, તો પછી તાર સરકારની ક્યાં વાત આવી એમ? કામ અમારે કરવું જ છે, પણ કામ યોગ્ય કરાવો ને.
પણ અમે કરાવીશું, અમે ક્યાં ના પાડીએ?
આ આ તમે જોયું?
થતું નથી એટલે તો વાત
હા, તો હું શું કામ?
ભાઈ, પેલું જેસીબી લગાવો.
શું થઈ ગયું?
લખાણ ના મળે ભાઈ, એમ લખાણ. કામમાં બેઠું તારા સાથે લખાણ માંગો છો? ભાઈ, મગજની માન આપા. હોશિયાર નથી કર બહુ. સોનું મનું. તું એનું લખાણ માગે છે? શેનું લખાણ માગે છે તું? કામ તારા
તમે લખાણ આપો. ગામની પબ્લિક આવી છે જોવા માટે. હું ગેરકાયદેસર કામ કરી રહ્યો છું. જેટલા ફૂટ પાયો જેલો છે એટલા ફૂટ હું પાયો નેચર નથી ઉતારી રહ્યો અને મારી મરજીથી હું કામ કરી રહ્યો છું. હોશિયારી છે, ઈમાન.
બંધ કરવું છે.
બંધ તમે કરી ના લો. કે મારું કોઈ કામ
શેના માટે કામમાં
તમે કે આપી દે કે મારી શક્યતા નથી. બસ કામ તમે લખીને આપો.
જીરો જીરો શક્ય નથી મારા. પાણીનો આવરો એટલો છે મારે.
પાણીનો આવરો હોય તો એ તો બધું થાય. પાણીનો આવરો હોય તો શું ના થાય?
નર્મદામાં પુલ બને છે, કઈ રીતે બનતા હશે?
નર્મદામાં હું
નવાઈનું થોડું કામ છે તમારે.
દરિયામાં બને છે ને. નર્મદામાં આખા પુલ બને છે નવા નવા.
ખોટી હોશિયારી કરો.
સાહેબ, સાબરમતી નદીમાં પાણી ચાલુમાં બીમ બનાવે છે.
તો પછી
પણ પાણી ઓછું હોવું જોઈએ સાહેબ.
એ કરવાનું જેમ કરવું એમ કામ, કામથી મતલબ છે આપણે.
તમારે એક મશીન એક બીજું
ખાલી થઈ જાય. અવળું પાણી કાઢે હા.
એક કલાકમાં નીકળી જાય.
બંધ ના કરો.
આ
એક બીજું મશીન લગાવી કરો.
અરે તમે સાહેબ, એક વાત કરું, તમે સાહેબ પાણી ઉપર ચડાવ્યું.
તાના કોમ ચાલુ થાય, બરોબર? બહાર નીકળો પેલા, તોડવાની વાત ચાલે હાથ પાયાની.
આગળ જા.